હેલો, જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો, નમો બધા, જય ભીમ. કોણ
ભાઈ, એક આપણે એક મેટર થઈ છે રાતે.
કોણ બોલો?
સુરેશભાઈ બોલું સાહેબ, મેટોડાથી.
ક્યાંથી? શેની મેટર થઈ?
મેટોરમાં એવું હતું, ચાર પાંચ દી પેલા એ લોકો કઈક ઇંગ્લિશમાં હાથમાં આવી ગયા છે.
કોણ હાથમાં આવી ગયા?
એ કઈક દરબારું છે.
હા, પછી?
પછી આપણા છોકરાનું કઈક બીજા નામ દીધું છે.
હા.
એટલે આપણા છોકરાનો ફોટો બોટો કઈક મોબાઈલમાં મોકલ્યો છે.
હા.
અને પછી છોકરાને રાતે કિડનેપ કર્યો.
કોને કિડનેપ કર્યો?
એ દરબારું એ ફોર વ્હીલમાં બેહાડીને લઈ ગયા.
બરોબર, પછી? હા.
અને રૂમમાં ફરીને પછી માર્યો.
બરોબર.
પછી એડમિટ કર્યો હતો આપણે.
હા.
એટલે એડમિટ કર્યો તો સવારે રજા આપી ડોક્ટર સાહેબે.
હા.
એટલે મેં ડોક્ટર સાહેબને કીધું, મેં કીધું ભાઈ તમે એક કામ કરો, રજા ન આપો, મારે વિડીયા માધ્યમથી મારે વિડીયા વાળા બોલાવા છે.
એને તમારે પેલા police ફરિયાદ દાખલ કરવાની હોય ને, કિડનેપ કર્યો હોય, અપહરણ કર્યું હોય તો આપણે પોલીસને જાણ કરી તમે?
હા, હા, એ police વાળા આવ્યા હતા ને,
તો ફરિયાદ લીધી એની?
લખાણ કરી ગયા છે.
હા.
અને અત્યારે અમે metoda police સ્ટેશને બેઠા છે.
હા.
હજી કોઈ આવ્યું નથી, સમજી ગયા?
હા, એટલે ત્યાં કોણ પીએસઆઈ કોણ છે? હા
એ તો ગોયલ સાહેબ, ગોયલ સાહેબ છે ને.
હા, ગોયલ સાહેબ છે ને, એને તો એને મારું નામ આપજો ને, હું ફોન કરી દઉં છું.
હા,
જે કાંઈ તમારી ફરિયાદ હશે ને વ્યવસ્થિત. એટલે અપહરણ કરવાનું કારણ શું?
હવે અપહરણ આવ્યું, તમને વાત તો કરી કે લાલમાં પકડાઈ ગયા હતા.
લાલમાં પકડાઈ ગયા હતા? ભાઈ ભેગો વેચતો તો શું કરતો?
આ વેચતો નતો, પણ બીજા જણાએ નામ દીધું કે આને તમારી ભળવાઈ કરી police ખાતામાં એમ.
હા.
એવી ભળવાઈ કરી, સમજાઈ ગયું? એટલે આ લોકોએ આને જોયો નથી, આને આપણે ઓળખતા નથી.
હા.
ને ફોટો કેમ તમારો ફોટો હું મોકલી દઉં કે આ માણસ છે, એટલે ફોટો કહીને પાછા સ્કૂલ પાસે કે પાનની કેબિન પાસે ફોન કર્યો ભાઈએ, ફોન કરીને બોલાવ્યો અને પછી ત્યાંથી એને ફોર વ્હીલમાં બેસાડી દીધો.
હા. એમને આ ભાઈએ બાતમી આપી એવું કોને કીધું?
એ આ જે આ ભાઈ રહ્યો ને, ફોટો જેને મોકલાવ્યો ને એ માણસ
એ કોણ છે?
એ bharvad છે.
એ જે કઈ હોય વ્યક્તિ, બરાબર, જેને એ ભાઈ વ્યક્તિ જે કઈ છે, જે બોલવા વાળો કે જે કઈ બાતમી દેવા વાળો કે હુમલા કરવા વાળા કેટલા લોકો હતા, બધાના નામ લખાવો.
હા, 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 હા હા,
એટલે પછી કોને ક્યાંથી બાતમી મળી, શું છે શું નહીં, એ બધું વ્યવસ્થિત થઈ જાય.
હા હા. રેકોર્ડિંગ ગ્રુપ છે.
હા.
રેકોર્ડિંગ ગ્રુપ છે એમ કીધું કે મેં ચાર પેટી માંગી હતી, મને પાંચ પેટી આવી કે.
હા.
એમાં ચાર પેટી મારે રાખવાની હતી ને એક પેટી મેં દઈ દીધી કે, એટલે પાંચ પેટી નો એ માલ નો કઈક રેટ નાખી છે આ લોકોએ.
અરે રેડ ભલે જેને નાખી, police નું કામ છે. આને અપહરણ કરવાનો તો આને જે કઈ કર્યું છે અને કદાચ બાતમી દીધી હોય તો આવી રીતે હુમલા કરે તો ન ચાલે ને, અપહરણ કરે.
હા, એ તો police નું. હા હા, અપહરણ કર્યું પાછું.
હા, એવું કઈ ન હાલે.
હા
એટલે એને જાણ કરો ગોયલ સાહેબને કે આમાં ફરિયાદ લઈ લ્યો, અને કઈ ફરિયાદ ને એવું ન લે એટલે સીધા એસપી સાહેબને મળજો.
હા હા હા, એટલે તો એ તમને જ કોન્ટેક્ટ કરવો જોઈએ ને અમારે તો. આપણે તો આ નાના માણસોનું કોણ કામ કરે કયો છે?
હા, પણ આ ભાઈને કે કોઈની માથાકૂટમાં ભાઈ પડતો નહીં. આપણે આપણા કામ ધંધામાં પેલા ધ્યાન દેવાય કે આ પછી આમાં બધી તૈયારી હોવી જોઈએ.
ના ના, એ તો રિક્ષા
વાહો તમારી પાસે સપોર્ટ હોવો જોઈએ, વાહો હોવો જોઈએ. આમાં તો પોલીસે કેટલા ફૂટેલા હોય.
એવું નથી સાહેબ, એ તો રિક્ષા હાકે.
હા, રિક્ષા કે પણ તમારું ક્યાં નામનું આવ્યું, એનું કેમ આવ્યું? કઈક હોય ને એમનામ તો કઈ નામ ન આવે ભાઈ.
હા હા હા, એટલે એ જે ઓલા માણસ છે એની આપણે વાંધો હતો ને, એ લોકોએ નામ દીધું, સમજાઈ ગયું કે આને પકડાવ્યા છે એમ.
હા
તો સાહેબ ને કેવું, હાલો જે સાહેબે રેડ નાખી સાહેબ ને આપણે કેવું પડે ને કે આ ભાઈ આને મને પકડાવ્યો હતો.
હા, એ રિક્ષા કે નામ હું?
ગૌતમ.
ગૌતમ
ગૌતમ જાદવ.
ગૌતમ જાદવ એટલે ક્યાં મેટોડામાં જ રહી છે?
હા હા, મેટોડામાં જ.
રિક્ષા કે છે?
હા, અને અઢાર સાડા અઢાર વર્ષની ઉંમર છે.
કઈ વાંધો નહીં.
હમ.
ત્યાં સાહેબ આવે ને જે કઈ ફરિયાદ ને જે કઈ બાતમી દેવા વાળા જે કઈ વિડીયો રેકોર્ડિંગ નો પુરાવા હોય બધું આપી દો ને.
હા, રેકોર્ડિંગ બતાય, રેકોર્ડિંગ છે ત્યાં સુધીનું કીધું છે કે હું પાંચ ચાર પેટી લઈ આવ્યો તો મારે પાંચ આવી ગઈ, મેં ચાર.
ઈ ભલે ઈ લાવ્યો નો લાવ્યો ઈ ઈ પછીનો વિષય છે દારૂનો.
હા હા
આ ભાઈને અપહરણ કરી લઈ ગયા બરોબર, એના શું પુરાવા કઈ છે?
હા.
સીસીટીવી કેમેરા ક્યાંય?
એમાં એનો ફોન આવ્યો હતો એક ભાઈનો, એક ભાઈનો ફોન આવ્યો હતો તમે અહીંયા આવો રોડ ઉપર, કે કામ છે તમારું,
હા હા
બરોબર. પછી રોડ ઉપર ગયો, રોડ ઉપર ગયો એટલે બે જણા હતા ફોર વ્હીલમાં, એટલે ફોર વ્હીલમાં બેહાડ્યો, બેહાડીને પછી એને રૂમે લઈ ગયા.
હા હા હા
અને રૂમે લઈ ગયા ને તો ત્યાં ત્રણ ચાર જણા બીજા હતા, એટલે પછી બધા થઈને માર્યો.
હા. કોના રૂમે લઈ ગયા?
એ ભાઈ જે ફોર વ્હીલ વાળો હતો ને એના રૂમે.
હા, એના રૂમે એટલે મેટોડામાં જ છે ને રૂમ?
હા, એ મેટોડામાં કે રાસ્તા બાસ્તામાં કે છે, આપણે જોયું નથી હજી સાહેબ.
બરોબર. એ જે કઈ ગાડી નંબર હોય છે, ગાડી હતી, કોણ કોણ લોકો હતા જેને ઓળખતા હોય ને,
બે જણા બે જણા નામ આવડે હે.
હા, બીજા કેટલા લોકો હતા એ બધું લખાવવાનું, એની ઓળખાણ આપવાની.
હા,
હા, કેવા રૂપ રંગના કેવા હતા, દેખાવમાં કેવા હતા, શું
એટલે બે જણા તો બે જણા તો ઓળખે છે, બે જણા નામ છે, સમજી ગયા.
હા
હા, એટલે બે જણા નામ દઈ દીધું, પછી આપણે police નું કામ છે ને એ તો ગોતે ને.
હા, અને જ્યાંથી લઈ ગયા છે ક્યાંક સીસીટીવી કેમેરામાં આવ્યું હશે ને.
હા, ત્યાં જો પાનની કેબિન પાસેથી લઈ ગયા છે.
હા,
હા, એ હમણાં છોકરો આવે.
અને જેને ફોન કર્યો બરોબર એ નંબરે આપજો કે આ નંબરમાંથી ફોન આવ્યો એટલે ફોન કરવા વાળાને ઉપાડી લે.
હા હા હા, તો એને પેલા જ ઉપાડવો પડશે ને, ફોન કરવા વાળાને જ.
હા, એટલે બાકી જે કઈ તપાસનું છે ને police જોઈ લે છે એની રીતે.
હા હા
હું ગોયલ સાહેબને કહી દઉં છું, પછી ફરિયાદ ન લે એવું કઈ થાય તો પછી મને કહેજો.
હા હા. ઉભા રહ્યો તો એવું પૂછી જાઉં કે ગોયલ સાહેબ છે ને, મને પાછી કઈ ખબર નથી. ચાલુ રાખજો,
હા, એ જ છે ને.
ચાલો તે જ રાખો ને, ખાલી મેડમ બેઠા પૂછ લો.
આપડે બેન ગોહિલ સાહેબ છે ને? હા સાહેબ, ગોહિલ સાહેબ જ છે.
કહી દઉં હમણાં હાલો. ફરિયાદ તમારી વ્યવસ્થિત લખાવી નાખજો.